સમાચાર સામે આવી રહ્યા છે જામનગરથી કે છત્તીસગઢ રાજ્યના રાયપુર શહેરમાં જેસીપી અધ્યક્ષ અમિત બઘૈલ દ્વારા સિંધી સમાજના ઇષ્ટદેવ ભગવાન ઝૂલેલાલજી વિરુદ્ધ અયોગ્ય અને અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી હતી. ત્યારે આ ઘટનાથી સમગ્ર સિંધી સમાજની ધાર્મિક તથા સામાજિક લાગણીઓને ગંભીર ઠેસ પહોંચી છે. આ ઘટના વિરુદ્ધ જામનગર સિંધી સમાજ દ્વારા ગતરોજ એટલે કે છ નવેમ્બરના રોજ સાંજે ઝૂલેલાલ ચોક ખાતે આવેલ ઝૂલેલાલ મંદિર પાસે મોટી સંખ્યામાં એકત્રિત થઈ ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો. "અમિત બઘૈલ મુર્દાબાદ", "સિંધિયત કા અપમાન નહીં સહેંગે", "અપને ઇષ્ટ કા અપમાન નહીં સહેંગે", "અમિત બઘૈલ માફી માંગો" જેવા સૂત્રોચ્ચાર વચ્ચે રેલી સ્વરૂપે સમાજના સભ્યો જિલ્લા કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા હતા. ત્યાં જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરને આવેદન આપવામાં આવ્યું હતું. ત્યારે અમિત બઘૈલ વિરુદ્ધ કડક કાનૂની કાર્યવાહી કરવાની માંગણી પણ કરવામાં આવી. આવેદનમાં જણાવાયું છે કે આરોપી દ્વારા ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાના ગુના હેઠળ બીએનએસ કલમ બસો નવ્વાણું અને એકસો છન્નું મુજબ ગુનો નોંધી આના વિરુદ્ધમાં સખત કાર્યવાહી કરવામાં આવે. સિંધી સમાજે ચેતવણી આપી છે કે જો અમિત બઘૈલ એક સપ્તાહની અંદર જાહેર માફી નહીં માગે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કરવામાં આવશે, તેમજ કોર્ટમાં ન્યાય માટે લડત ચાલુ રાખવામાં આવશે. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓ તથા વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને એકતા સાથે સમાજના ઈષ્ટદેવ અને સિંધિયતના માન માટે મજબૂત અવાજ ઉઠાવ્યો હતો.
થોડા દિવસ પહેલા અમારા સિંધી સમાજના ઈષ્ટદેવ સાંઈ ઝૂલેલાલની વિરુદ્ધમાં અભદ્ર ભાષાનો ઉપયોગ એક અમિત બઘેલ કરીને વ્યક્તિ છે એને કર્યો હતો. એની સિવાય પણ સિંધી સમાજ, પાકિસ્તાની સિંધી સમાજ તરીકે પણ એને ઉપયોગ કર્યો હતો. આખા સિંધી સમાજ, આખા ભારતના અને વિશ્વના સિંધી સમાજે આને વખોડી કાઢ્યું છે અને અમે એની નિંદા કરીએ છીએ. આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા એ અનુસંધાને કે જો આઠ દિવસમાં એ માફી નહીં માગે તો અમે કોર્ટ મારફત કાનૂની કાર્યવાહી જે પણ કરવું પડશે સિંધી સમાજ આખા વિશ્વ લેવલે કરશે. એની એનું આવેદનપત્ર અમે અહીંયા આપ્યું છે. એ આવેદનપત્ર અમે રાષ્ટ્રપતિ સુધી, પ્રાઇમ મિનિસ્ટર સુધી, હોમ મિનિસ્ટર સુધી અને છત્તીસગઢના મુખ્યમંત્રીને આ અમે કોપી પાઠવી છે. એ અનુસંધાને અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા હતા. આપ સૌ અને મારા સાથી મિત્રોએ સાથ અને સહકાર આપ્યો તે બદલ આપ સૌનો અને મારા સિંધી સમાજનો આભાર માની પૂરું કરું છું. જીએસએન જીએન સિંધી.
સમસ્ત સિંધી સમાજ પ્રેસિડેન્ટ, જામનગર. આજ રોજ અમે જે અમિત બઘેલ છત્તીસગઢવાળાએ અમારા સિંધી સમાજ તેમજ અમારા ભગવાન, અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનને અપશબ્દોમાં ગાળો દીધી હતી અને સિંધી સમાજને એને ભાઈને કાંઈ ખબર નથી કે સિંધી સમાજ શું છે. અમે જ ત્રણ લુગડે કુરબાની આપીને અહીંયા આવ્યા, એટલે જ આ હિન્દુસ્તાન પાકિસ્તાન થઈ શક્યું. બાકી તો બધાને એનો ભાગ મળ્યો છે, પંજાબ, બંગાળ. અમે સિંધી લોકોએ સેક્રિફાઈ કરીને માત્ર ત્રણ કપડામાંથી હજારો નહીં કરોડો રૂપિયાની મિલકતો મૂકીને આવ્યા. એને ખબર નથી કે સિંધી ગરીબ નથી. સિંધી ત્યાં બે જ વર્ગ હતા, મિડલ અને હાઈ. કોઈ ગરીબ હતું જ નહીં ત્યાં, બધા અમે જમીનદારો હતા. હવે અમારા જેવાનો દાખલો લ્યો તો અગિયાર હજાર વીઘા જમીન હતી ઓફિશિયલ રેકોર્ડ, અને અગિયારસો વીઘા જમીન અહીંયા સરકારે દસ ટકા આપી. સરકારે માત્ર દસ ટકા જ અમને આપ્યા છે અને બાકીના અમે, અને પછી આખા ઇન્ડિયામાં દાખલો હશે કે કોઈ પણ સિંધી ક્યાંય ભિખારી નહીં મળે. તો આ શું છે મજાક? જવાબદાર વ્યક્તિ થઈને અમારા સિંધી સમાજને પાકિસ્તાની કહે છે નાલાયક, અને અમારા ભગવાનને માછલાવાળો ખાલી કરીને બંને એટલી બધી અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે કે એને આપણને ત્યાં સરા જાહેર ફાંસી દેવાની જરૂર છે. અમે સરકારનું ધ્યાન દોરવા તેમજ સમસ્ત સિંધી સમાજને જે અત્યારે દુઃખ છે અને આક્રોશ છે એને શાંત કરવા સરકારને અપીલ કરવા આવ્યા છે કે મહેરબાની કરીને અઠવાડિયાની અંદર એની સામે પગલાં લ્યો, નહીં તો અમે કાયદેસરની ફરિયાદ કરી અને કાયદેસરનું આખા દેશ નહીં પણ આખા વિશ્વના સિંધી સમાજ ભેગા થઈને એના ત્યાં ભર બજારે છત્તીસગઢમાં જ એના કપડાં ઉતરાવશું. જય સિંધ, જય હિન્દ. અને આજે અમે એ જ વસ્તુને વાચા આપવા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આવ્યા છીએ, આપવા આવ્યા છીએ, જેની કોપીઓ બધી પ્રાઇમ મિનિસ્ટર, હોમ મિનિસ્ટર અને સીએમ બધાને મોકલશું. અને સરકાર જાગે અઠવાડિયામાં તો ઠીક છે, નહીં તો અમારે પછી કાયદાની મર્યાદામાં રહીને બધી વસ્તુઓની જરૂરિયાત ઊભી થશે એટલે પગલાં લેવા પડશે. જય સિંધ, જય હિન્દ.